નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો તમારી ન્યૂઝ ચેનલ Lok Samachar Gujarat અને હું છું રણજીત. આજના ગુજરાતના સૌથી ગરમ, સૌથી ચર્ચિત અને સૌથી વિવાદાસ્પદ હેડલાઇન લઈને અમે હાજર છીએ. દારૂબંધીમાં ભંગ, Mevani vs Sanghavi ભીષણ અથડામણ, પોલીસ પર આક્ષેપ, સરકારનો પડકાર અને જનતા રેડની ચર્ચા. આ વિડીયો છે દરેક ગુજરાતી માટે, કેમ કે દારૂબંધી માત્ર કાયદો નથી, આ ગુજરાતની ઓળખ, ગુજરાતની સેફ્ટી અને ગુજરાતની રાજકીય રાજકારણનો મોટો પ્રશ્ન છે. સૌ પ્રથમ સમજીએ કે આ વિવાદ ક્યાંથી શરૂ થયો. મિત્રો, થોડા દિવસ પહેલા કોંગ્રેસના ધારાસભ્ય Jignesh Mevani એ થરાદ અને ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારોમાં જનતા રેડ કરી. તેઓ લોકો પાસેથી સીધા હાથે ફરિયાદો લે છે કે દારૂ અને ડ્રગ્સનો ધંધો ખુલ્લેઆમ ચાલે છે. કેમેરા આગળ મેવાણી કહે છે કે દારૂબંધી કાગળ પર છે, જમીન પર નથી. સરકાર આંધળી અને બહેરી બની ગઈ છે. કેટલાક પોલીસ અને રાજકીય લોકો બુટલેગરને સપોર્ટ કરે છે અને પ્રોટેક્શન આપે છે. આ નિવેદન પછી ગુજરાતના પોલિટિક્સમાં વિવાદ ફાટી નીકળે છે. મિત્રો, મેવાણીનો આ સ્ટેપ માત્ર એક રાજકીય દાવો નથી, પરંતુ રાજકીય રીતે સડક સ્તરેથી સરકારને પડકારવાનો પ્રયાસ છે. મેવાણી કહે છે કે દારૂબંધી છે, પણ રોજ લાખો રૂપિયાનો દારૂ ઝડપાય છે, તો પૂછવું પડે કે આ વેપાર કોણ ચલાવે છે? જો ગાંધીના ગુજરાતમાં દારૂ બંધ છે તો આ દારૂ આવી ક્યાંથી રહ્યો છે? તેમણે પોલીસ સુપ્રિન્ટેન્ડન્ટને લેખિત રજૂઆત કરી અને તેમણે કહ્યું કે આ માત્ર એક રાજકીય આશીર્વાદથી ચાલતો દારૂનો ધંધો છે. અહીંથી મેવાણી વિશેષ રાજકીય સરકારની ફાઇટ માત્ર ગરમ નથી રહી, તાપમાન સો સેલ્સિયસ સુધી પહોંચી ગયું છે. બીજી તરફ પોલીસ કર્મચારીઓના પરિવારોએ મેવાણીના શબ્દોને અપમાનજનક ગણાવ્યા છે. એક તરફ મેવાણી કહે છે કે પોલીસ બુટલેગર સાથે સંકળાયેલી છે અને તેમને સાથે મળીને ધંધો કરે છે, તો પોલીસ પરિવારનું કહેવું છે કે પોલીસને બદનામ કરવા માટે મેવાણી રાજકારણ કરી રહ્યા છે. કેટલાક લોકોએ મેવાણીની ખુલ્લી માફી માંગવાની પણ માંગ કરી છે. હવે મિત્રો, આ મુદ્દો રાજકીય નથી, ગૃહમંત્રી અને પોલીસ જનતા એમ ત્રિકોણીય અથડામણ બની ગયો છે. હવે વાત કરીએ ગૃહમંત્રી Harsh સંઘવીની. સંઘવીનો જવાબ, જો તમને દારૂ ને ડ્રગ્સનો ધંધો ચાલે છે એવું લાગે તો સ્થળ બતાવો, અમે તરત જ રેડ કરીશું. જનતા રેડ નહીં પરંતુ પુરાવા આપો, તેવું તેમણે મેવાણીને કહ્યું છે. સરકારનું સ્ટેન્ડ સ્પષ્ટ છે કે દારૂબંધી એ ગુજરાતની ઓળખ છે, અપરાધ થાય છે એટલે કાયદો ખોટો નથી. જ્યારે મેવાણીનું સ્ટન્ટ રાજકીય છે એવું સરકારનું કહેવું છે. આ જવાબ પછી બંને તરફથી સોશિયલ મીડિયા પર વાયરલ વરરાજા ચાલી રહ્યા છે. મિત્રો, દારૂબંધી ગ્રાઉન્ડ પર કેટલી સફળ છે? આંકડા જોશો તો શક્ય ચોંકાવી દે એવું છે. ગયા એક બે વર્ષમાં રાજ્યમાં કરોડો રૂપિયાનો દારૂ પકડાયો, હજારો બુટલેગર્સ અટકાયા, તેમજ હાઈવે પરથી દારૂ ભરેલી ગાડીઓનો ટ્રાફિક વધ્યો અને કેટલાક બોર્ડર વિસ્તારો હોટસ્પોટ બન્યા. આમ ગુજરાતમાં વર્ષમાં ઘણા કરોડોનો દારૂ પકડાય છે. મિત્રો, મોટો સવાલ એ છે કે આટલા સીઝર થાય છે એટલે નેટવર્ક મજબૂત છે કે પછી વેપાર મજબૂત છે? આ વિવાદ પાછળનો રાજકીય અર્થ વધુ રસપ્રદ છે. મેવાણી લાંબા સમયથી જ વિરોધી સ્વર છે. તેમનો ટાર્ગેટ બીજેપી સરકાર અને એન્ફોર્સમેન્ટ એજન્સી છે. દારૂબંધી મુદ્દે તેઓ ગ્રાઉન્ડ કોન્ટેન્ટ બનાવવા માંગે છે. બીજી તરફ સરકાર પોતાનું clean law and order face જાળવવા ઈચ્છે છે. પોલીસને ટાર્ગેટ કરવાના મેવાણીના નિવેદનો સરકાર સામે જનસમર્થનમાં અસર પાડે તેવી શક્યતા છે. હવે વાત કરીએ કે જનતા શું કહે છે. અમારી ટીમે રસ્તા પર, બજારમાં, સોશિયલ મીડિયા કોમેન્ટ્સમાં લોકોને પાસે એક જ પ્રશ્ન પૂછ્યો: દારૂબંધી છે કે દેખાવ? કેટલાકે કહ્યું કે Gujarat માં દારૂ સરળતાથી મળી જાય. કેટલાકે કહ્યું કે કાયદો છે એટલે ઓછામાં ઓછો ખુલ્લો વેપાર અટક્યો છે. કેટલાકે કહ્યું કે લોકો મોટા ફેસ છે, મોટા લોકો સેફ છે અને નાના પકડાય છે. બુટલેગરો કેમ પકડાતા નથી, પીધેલા જ પકડાય છે. અને ઘણાએ કહ્યું કે રાજકારણીઓ લડે છે અને ભોગ જનતા ભરે છે. તો મિત્રો, આ વિવાદમાંથી નીકળતો સૌથી મોટી બાબત કે દારૂબંધી છે, પરંતુ દારૂ ક્યારેય બંધ થયો નથી. એક બાજુ મેવાણીનો આક્રમક હુમલો, બીજી તરફ સંઘવીનો જવાબ અને વચ્ચે ગુજરાતની જનતા, ગુજરાતની સેફ્ટી અને ગુજરાતનો કાયદો. આ મુદ્દે આગામી દિવસોમાં રાજકારણ વધુ ગરમ થશે અને Lok Samachar Gujarat આ વિષય પર સંપૂર્ણ નજર રાખશે. કોમેન્ટમાં અમને જરૂરથી જણાવજો, તમને શું લાગે છે, મેવાણી સાચા કે સંઘવી? દારૂબંધી સફળ છે કે માત્ર રાજકીય મુદ્દો? તો મિત્રો, લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન દબાવો, કારણ કે ગુજરાતનો સૌથી સચોટ, નિર્ભર અને અડીખમ ન્યૂઝ એટલે Lok Samachar Gujarat.